અમરેલી જિલ્લા લીલીયા તાલુકામાં પડેલા અતિ વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન સહાય માટે જિલ્લા પંચાયત સભ્ય વિપુલભાઈ દુધાતની મુખ્યમંત્રીને રજૂઆત અમરેલી જિલ્લાના લીલીયા તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા અતિ વરસાદને કારણે અનેક ગામોમાં પાકને ભારે નુકસાન થયું છે ખાસ કરીને કપાસ મગફળી એરંડા તથા અન્ય પાકો માટે પાણીમાં ગર્ક થઈ જતા ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા પંચાયતના સભ્ય વિપુલકુમાર મગન લાલ દુધા દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને લેખિત રજૂઆત કરીને લીલીયા તાલુકાના તમામ ખેડૂતોને તાત્કાલિક વળતર અને સહાય જાહેર કરવાની માગણી કરવામાં આવી છે તેમણે જણાવ્યું હતું કે અનેક ગામોમાં પાક સંપૂર્ણપણે બગડી ગયો છે અને ખેડૂતો જીવિકાપાર્જન માટે ચિંતામાં મુકાયા છે ખેડૂતોને તાત્કાલિક રાહત મળે તે માટે સરકાર દ્વારા સર્વે કરી યોગ્ય સહાય પેકેજ જાહેર કરવા અનિવાર્ય છે આ રજૂઆતની નકલ કૃષિમંત્રી જિલ્લા કલેક્ટર અમરેલીના ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના અધિકારીઓને પણ મોકલવામાં આવી છે અનિલભાઈ વાળા લીલિયા મોટા